Rajkot નાગરિક સહકારી બેંકની ડિરેક્ટરોની ચૂંટણીને લઈ હાઈકોર્ટમાં થયેલા અરજી રદ થતા બેંકના પૂર્વ ચેરમેન અને વર્તમાન ડિરેક્ટર કલ્પક મણિયાર ચૂંટણી નહીં લડી શકે. સંસ્કાર પેનલના 4 ઉમેદવારોના ચૂંટણી અધિકારીએ ફોર્મ રદ કરતા કલ્પેશ મણિયાર અને મિહિર મણિયારે હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે બાદ ચૂંટણી અધિકારીના નિર્ણયને લઈને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો. 17 નવેમ્બરે યોજાનાર નાગરિક બેંકની ચૂંટણીમાં મામા જ્યોતિન્દ્ર મહેતાની સરકાર પેનલ સામે ભાણેજ કલ્પક મણિયારની સંસ્કાર પેનલ આવતા ચૂંટણી જંગ રસપ્રદ બન્યો હતો. જોકે ફોર્મની ચકાસણી સમયે કલ્પક મણિયાર સહિત 5 ઉમેદવારોના ફોર્મ રદ કરી દેવાતા હાઈકોર્ટના દ્વાર ખટખટાવવામાં આવ્યા. આ મામલે કલ્પેશ મણિયારે કહ્યું કે અમારા ઉમેદવારોને ધમકાવી શામ દામ દંડનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સહકાર પેનલ લોકોને ગુમરાહ કરી ડેલિગેટ ખોટી નીમવામાં આવ્યા છે. કલ્પેશ મણિયારે વધુમાં કહ્યું, જ્યાં સુધી બેંકને ભ્રષ્ટાચાર મુક્ત નહીં કરીએ ત્યાં સુધી અમારી લડત ચાલુ રાખીશું. અમે હારી જશું તો પણ અમે લડત કરીશું. જો જીતી જઈશું તો અમે બેંકમાં કૌભાંડ કરનારા સામે પગલાં લઈશું.
ઉમેદવારોને ધમકાવવામાં આવે, અમારા ઉમેદવારોના ટેકેદારોને. આ જ્યારે આપણે ફોર્મ ભરીએ ત્યારે ટેકેદારોની સહીની જરૂર હોય. ટેકેદારોએ અમને બહુ રાજી ખુશીથી સહી કરી આપી. પછી એમને ખબર પડી કે ઓહો, ટેકેદારો આ છે, એમના ઘરે પહોંચી ગયા. એમને સામ દામ દંડ ભેદ થી એ બધાની પાસેથી એવું લખાણ કરાવડાવવામાં આવ્યું કે ભાઈ, અમને ખબર નથી કે આ શેમાં સહી કરી, કેવી રીતે સહી થઈ ગઈ, આવું બધું. હવે અમારી તો વાત એક જ છે કે જો અમે જીતશું તો અમે તરત જ પગલાં લેશું, પણ અમે હારશું તો અમારી લડત અહીંયા પૂરી નથી થઈ જતી ભાઈ. જ્યાં સુધી બેંકને અમે કૌભાંડ મુક્ત નહીં કરીએ ત્યાં સુધી અમારી લડત ચાલુ છે અને ચાલુ રહેશે.